જો લસણ બાંધે છે, ચોટલા વાળ દે ને પણ. શું થાય?
ડુંગળી ઉડે.
ડુંગળી થોડી ઉડે, ન ઉડે કહું છું.
ઉડે. ઉડે.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ હોય. આપણે બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો ચાલો હવે આપણે બ્લોગ કરવી સ્ટાર્ટ. અને તમને ખબર પડી જાય છે તમને જોઈને કે આ છેનો બ્લોગ છે.
લુગડા લુગડા બધા દેખાય હે ને.
તો ચાલો મિત્રો, હવે કરવી બ્લોગ સ્ટાર્ટ. તો બન્યા રહેજો બ્લોગમાં. કેમ, શું બનાવે? તો લસણ ને એવું ફોલે છે,
લસણ લસણ હારી કરું કેમ
ફીંડલા બનાવ્યા, જો સોટલા બનાવી નાખ્યા સરસ.
ટીંગાડ દેવાના બધા ભેગા બાંધીને
ટીંગાડી દેવાના હોય ને.
આમ જેટલે આમ ભેગા કરી બાંધી દેવાના. 500 ઉડે.
એવું શું કામ કર્યું આજ? તલમાં પાણી વાળતી હતી, તલમાં પાણી વાળતી હતી ને આપણે જ્યાં ત્યાં કામીએ તો તમને અહીં દેખાડશું કામી ગયા તો એ રીતે.
તલમાં પાણી વાળ્યું, પછી નીંદુ તલ નીંદા, પાણી વાળ્યું
તલ નીંદા, પાણી વાળ્યું. લો
અને લસણ કાઢીએ.
જો ખીચડી થાય છે, તો ખીચડી પણ બનાવી નાખી છે. ગુડુ, તો જો ગુડુ છે આપણે. શિવાંશ, જો શિવાંશ છે. કેમ છે શિવાંશ? ગુગલુ. રાધા છે અને કૃષ્ણ બેઠે છે. રાધા, હા જો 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 સામું જોવે. હા જો જોવે છે બધાય. તો વિડીયો તારો જોઈશે ઠેઠ આખા ગુજરાતમાં. અને જો પાછળ છે આ લીમડો છે, જામફળી, બદામ, લીંબુડી, તો બધું એક એક વસ્તુ આવી છે. પોર આવવા માંડશે. તો એવું કંઈક છે સરસ. મકાઈ છે, નજારો જો. જો પેલું એલું ખાતર છે ઓયશ્રીમાં, તમે ક્યારેય નહીં જોયું હોય આવું. જો ઘર જ છે, પણ આ તો ખાતર નાખ્યું એટલે ખાલી કરી દીધું છે. અને માલમપુરાના હે જઈને ગયા, ભાગી ગયા.
હા,
પાણી પીવે જો ટ્રેક્ટર ભેરવી. શું થાય?
ડુંગળી ઉડે.
ડુંગળી થોડી ઉડે, ન ઉડે કહું છું.
ઉડે. ઉડે.
લે કે ઉડે.
ઉડે જ છે ને તાર.
જો રોવે છે ડુંગળી કાપતી કાપતી. તમે પણ રોતા હશો, કોમેન્ટમાં જણાવી દેજો. સતીશભાઈ છે, કેમ નશાળ નથી ગયો નિશાળે?
હા,
મજા
શનિવાર હતો, બપોર છૂટી ગયો.
શનિવાર હતો, બપોર છૂટી ગયા. લો બોલો,
કા રજા, સોમવારે રજા.
લે
સોમવારે રજા. લેસન કરજો પાછા નરા.
કરવાનું છે.
લાઈટો નથી પ્યાર તો કાઢ નાખ્યો.
હે કાંઈ ન ગમતો.
હા, ઓલાને બે ગેઠ.
જો લસણ બાંધે છે, ચોટલા વાળ દે ને પણ.
બાંધે જો.
આમ કરી નાખવાનું
હા,
ને બાંધ્યું એટલે ફાવ્યું, ને કઈ ન ફાવતું.
ગૂંથી નાખવાનું, સોટલો ગૂંથો એમ. તો સોટલો ગૂંથી એમ ગૂંથી નાખવાનું.
પછી મીક દેવાનું.
હા, જો જોઈ તે જાહેર રાખો તો એનો હાલે, બાંધ્યા વગર
નથી યાદ થતું, પછી થોડાક નાખ, નથી જલાતું.
જાયલે રાખવાનું એમ. હા, જો થઈ ગયું તૈયાર.
બાંધી દીધું ને થોડા સુકાઈ ગયા દાંડા.
જો ગાય છે. તો જો આવી રીતે આજે લસણ ને એવું બધું કાઢીને આવ્યા છીએ. તો હજી ઉંબળવાનું બાકી છે, થોડુંક ઉંબળું છે, તો બીજું બાકી છે, તો કાલે ઉંબળશું બીજું. જેને કોઈને લેવું હોય તો 150નું કિલો છે, લેવું હોય તો કહેજો.
150 કિલો વાળા.
તો કેટલાનો કિલો છે?
આ થોડું વેચવાનું છે 150.
150 ન વેચવાનું? તો ભાઈ વેચવાનું છે નહીં, એટલે કોઈને લેવા કોમેન્ટ કરવી નહીં, કેમ કે ઘર હાટું જ છે. ઘર હાટું જ છે ને, તો ઘર હાટું જ છે.
હા, ઘરાટું હોય ને તાર વેચવાનું હે.
તો જો વેચવાનું નથી, ઘર હાટું જ છે, તો કોઈ કોમેન્ટ ન કરતા.
બસ.
આ તો મને એમ કે વેચવાનું છે એટલે. જો બે ગુંડલા થઈ ગયા છે. નિરાયલી રોટલી વઘારે છે. શું વઘારે હે? રોટલી? દરરોજ રોટલી? તો જો દરરોજ રોટલી વઘારે, આવું છે બધું. તો રોટલીને એવું ખાવું હોય તો આવજો મિત્રો, અને કોમેન્ટ કરી નાખજો. તો જો આ ચકલા માટે જાય છે, તો જાયના ડુંડા લાયા હતા, તો આ બધા જો ચકલા માટે છે, ઘણા ચણી ગયા છે, તો આ બધા ચણી જશે બધાય. તો ચકલા માટે છે. સાંજનો સમય છે, નગારા વાગે છે. તો ચાલો હવે,
દીવા કરો નિરાલી, દીવા
ચાલો મિત્રો, હવે આપણે બ્લોગમાં બન્યા રહેજો ઠેઠ લગન.
દીવા બત્તી કરવાનું કરો.
ચાલો હવે જઈએ છીએ ગામમાં.
દીવા બત્તી.
તો રોટલીને એવું ખાવું હોય તો આવજો મિત્રો, અને કોમેન્ટ કરી નાખજો, લાઇક શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આવજો, કાલે મળશું નવા બ્લોગ સાથે. તો બાય બાય.